હિંમતનગરના ગાંભોઈમાં સામૂહિક દુષ્કર્મને અંજામ આપનાર ત્રણ નરાધમોને પોલીસે ઝડપી પાડ્યા છે. આરોપીઓને સાથે રાખી પોલીસે ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન કરાવ્યું, જે બાદ આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવ્યા છે. ગત છવ્વીસ તારીખે સગીરા ઘરેથી અનાજ દળાવવા માટે નીકળી હતી, જ્યાં બાઇક પર આવેલા ત્રણ વ્યક્તિઓએ રોકી બળજબરીપૂર્વક તેને ખેતરમાં ખેંચી ગયા. બે નરાધમોએ દુષ્કર્મ આચર્યું, અનેક વ્યક્તિએ મદદગારી કરી. સગીરાના પિતાની ફરિયાદના આધારે આખરે ત્રણ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા. હિંમતનગરના ગાંભોઈમાં સામૂહિક દુષ્કર્મને અંજામ આપનાર ત્રણ નરાધમોને પોલીસે ઝડપી પાડ્યા છે. આરોપીઓને સાથે રાખી પોલીસે ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન કરાવ્યું, જે બાદ આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવ્યા છે. ગત છવ્વીસ તારીખે સગીરા ઘરેથી અનાજ દળાવવા માટે નીકળી હતી, જ્યાં બાઇક પર આવેલા ત્રણ વ્યક્તિઓએ રોકી બળજબરીપૂર્વક તેને ખેતરમાં ખેંચી ગયા. બે નરાધમોએ દુષ્કર્મ આચર્યું, અનેક વ્યક્તિએ મદદગારી કરી. સગીરાના પિતાની ફરિયાદના આધારે આખરે ત્રણ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા.